ગુજરાતમાં એક અધિકારીએ પોતાના તાબામાં આવતી એક કચેરીની પોલ ખોલી નાખી છે. અધિકારી સામાન્ય માણસ બનીને કચેરીમાં પહોંચે છે અને તેમના કર્મચારીઓ તેમને છેતરવાનું શરૂ કરી દે છે. વિગતે વાત કરીએ, સરકારી અધિકારીએ સ્ટિંગ ઓપરેશન કરીને કઈ રીતે પોતાના જ કર્મચારીઓની પોલ ખોલી નાખી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સરકારી કચેરીમાં કેવી લાલિયાવાડી ચાલતી હોય છે તે અંગે ખુદ સરકારી અધિકારીએ જ પર્દાફાશ કર્યો છે. સરકારી અધિકારી વેશપલટો કરીને સરકારી કચેરીમાં જાય છે તે જાણવા માટે કે સામાન્ય માણસો જોડે આ કચેરીમાં કઈ પ્રકારનો વ્યવહાર થાય છે, તેમના કામ થાય છે કે હેરાનગતિ થાય છે, અને આ તમામ બાબતો જાણવા અધિકારી સામાન્ય માણસને સાથે રાખે છે અને સામાન્ય માણસની જેમ જ કચેરીમાં પહોંચે છે અને આ કચેરીમાં બેસતા કર્મચારીઓની પોલ ખુલી જાય છે. સરકારી કચેરીમાં સામાન્ય માણસોને કેવા મૂર્ખ બનાવવામાં આવે છે તે જોઈને આ અધિકારી પણ ચોંકી જાય છે. વાત છે પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી એચ ટી મકવાણાની. તેમણે વેશ પલટો કરી ગોધરા મામલતદાર કચેરી ખાતે પહોંચે છે, જ્યાં પાંચ જેટલા ration card ધારકોને સાથે રાખીને સ્ટિંગ ઓપરેશન કરે છે. તેમણે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા બાદ સામાન્ય અરજદારની માફક સરકારી કામગીરીઓને લઈને લોકોને પડતી મુશ્કેલીઓનો જાત અનુભવ કર્યો. અધિકારી સામાન્ય માણસ બનીને તપાસ કરવા નીકળે છે તો તેમને કેટલીક ચોંકાવનારી વિગતો જાણવા મળે છે અને મામલતદાર કચેરીમાં ચાલતી લાલિયાવાડીનો પર્દાફાશ થાય છે. સામાન્ય અરજદારો પાસેથી ઝેરોક્સ પેટે તથા સ્ટેમ્પ પેટે વધારાના નાણાં પડાવતા હોવાનું પણ તેમની તપાસ દરમિયાન સામે આવે છે અને સ્ટિંગ ઓપરેશન કર્યા બાદ અધિકારીએ પોતાના તાબામાં આવતી કચેરીઓની પોલ ખોલતા શું કહ્યું તે પણ સાંભળો.
આજ રોજ ગોધરા તાલુકા સેવા સદન ખાતે આવેલ ગોધરા મામલતદાર કચેરી ગ્રામ્ય અને ગોધરા સિટીની આજે અમોએ વેશ પલટો કરી સાથે પાંચ અરજદારો રાખી અને રાજ્ય સરકાર અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા ration card સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓ અરજદારોને સારી રીતે મળે છે કે કેમ, અરજદારો જોડે વર્તન સારી રીતે થાય છે કે કેમ, તેમજ અરજદારને કોઈ વગર કારણ વિનાનો આર્થિક બોજો કોઈ સહન કરવો પડે છે જેની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન એ ધ્યાને આવેલું કે અરજદારને જે નામ કમી કરવાનું હોય છે, નામ ઉમેરો કરવાનો હોય છે, જેવા તમામ જે સેવાઓ છે, નામ ration card નું વિભાજન કરવાનું હોય છે, તેની અંદર સામાન્ય વહીવટ વિભાગે જે પરિપત્ર કરેલો છે બે હજાર એકવીસની અંદર, તેમજ નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાએ પણ બે હજાર ત્રેવીસમાં ખાસ તાકીદ કરી છે કે આ જે ફોર્મ નંબર બેથી ફોર્મ નંબર નવ સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે અને જે સરકારની સૂચના છે કે ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે, એફિડેવિટ કરાવવાનું નથી. અને આ એફિડેવિટની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ, જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે, પછી સ્ટેમ્પના જે પૈસા છે એ પચાસથી સાઠ રૂપિયા લેવામાં આવે છે, પછી એફિડેવિટ લખાવવું પડે છે, એટીવીટીમાં ફોટો પડાવ, આમ કરીને કુલ અઢીસો રૂપિયાનો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે, એ ધ્યાને આવેલું છે. તેમજ સ્ટેમ્પ વેન્ડરો છે એ પચાસના સ્ટેમ્પના સાઠ રૂપિયા લે છે, સોના સ્ટેમ્પના છે એકસો ને વીસ રૂપિયા લે છે. તેમજ ઝેરોક્સ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ઝેરોક્સની અંદર પણ પાંચ રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્સનો, જે પણ ખૂબ જ વધુ પડતો છે. સાથે સાથે નવીન ration card કઢાવવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે, છતાં પણ વીસ રૂપિયા છે એ ચલણથી ભરાવવામાં આવે છે, જે બિલકુલ સરકારના ઠરાવથી વિરુદ્ધનું છે. ફોર્મ નંબર નવ જે ડુપ્લિકેટ છે એની અંદર જે ત્રીસ રૂપિયા લેવાના હોય છે એ રોકડથી લેવાના હોય છે, છતાં પણ એ બેંકની અંદર મોકલી અને ચલણથી ભરાવવામાં આવે છે. આમ આજના જે આ અરજદારોને પડતી જે મુશ્કેલીઓ છે, મુશ્કેલીઓ બાબતે ઘણી ગંભીર પ્રકારની જે અનિયમિતતાઓ છે અને સરકારના જે ઠરાવો પરિપત્રોની વિરુદ્ધ કામગીરી થતી હોય તેવું આજે ધ્યાને આવેલ છે. અરજદારને સરકારના નિયમ મુજબ વીસ રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને ત્રણ રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે, એટલે ત્રેવીસ રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો. જ્યારે અહીંયા છે એ ત્રણસોથી પણ વધુનો જે ખર્ચો થાય છે, આર્થિક બોજો સહન કરવો પડે છે, જે યોગ્ય નથી. આ સાથે ડોક્યુમેન્ટની અંદર પણ જે ડોક્યુમેન્ટની જેટલી જરૂરિયાત છે તેનાથી પણ વધારાના ડોક્યુમેન્ટ પણ માગવામાં આવે છે, એ પણ ધ્યાને આવે છે. આ સંબંધિત જે સરકારના પરિપત્રમાં જ સ્પષ્ટ સૂચના લખેલી છે કે જો આ ઠરાવ પરિપત્રનું જો પાલન કરવામાં નહીં આવે તો સંબંધિત અધિકારી એટલે કે મામલતદારશ્રી, નાયબ મામલતદારશ્રી, ઓપરેટરો, સ્ટેમ્પ વેન્ડરો અને પિટિશનર રાઇટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ગોધરા તાલુકા સેવા સદન કચેરી ખાતે નાયબ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી અરજદાર બનીને ધોતી પહેરીને ration card કઢાવવા માટે ગયા હતા. આ દરમિયાન તેમના ધ્યાનમાં આવ્યું કે રેશન કાર્ડના બેથી નવ ફોર્મ માટે કોઈ પણ એફિડેવિટ કરવાનું ન હોવા છતાં એફિડેવિટ કરાવીને રૂપિયા અઢીસો ખોટી રીતે લેવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા એફિડેવિટ પ્રથા બંધ કરી હોવા છતાં અરજદાર પાસે એફિડેવિટ કરાવવામાં આવે છે અને સ્ટેમ્પ વેન્ડર દ્વારા પણ નક્કી કરાયેલા દર કરતાં વધુ નાણાં લેવામાં આવે છે. એટલું જ નહીં પરંતુ ઝેરોક્સના સેન્ટરમાં પણ વધુ નાણાં લેવામાં આવતા હોવાનો ખુલાસો થયો છે. સાથે જ જે કામ ત્રેવીસ રૂપિયામાં થતું હોય તે અરજદારને ત્રણસો રૂપિયા આપવા પડતા હોવાનું પણ તેમના ધ્યાને આવ્યું છે. પ્રથમ અનુભવ તેમનો ઝેરોક્સના દુકાને થયો, જ્યાં એક રૂપિયાની જગ્યાએ પાંચ રૂપિયા લેવામાં આવે છે. ત્યારબાદ સ્ટેમ્પ વેન્ડર દ્વારા રૂપિયા પચાસના સ્ટેમ્પના સાઠ અને સોના સ્ટેમ્પના એકસો વીસ રૂપિયા લેવામાં આવે છે અને રેશન કાર્ડના બેથી નવના ફોર્મ માટે કોઈ જ એફિડેવિટ કરવાનું હોતું નથી, છતાં એફિડેવિટ કરાવવામાં આવે છે અને નાયબ મામલતદાર પુરવઠા તેને અપ્રુવલ કરે છે અને તેના અલગથી એફિડેવિટના દોઢસો રૂપિયા સ્ટેમ્પ વેન્ડર દ્વારા લેવામાં આવે છે અને એટીવીટીમાં એફિડેવિટના ફોટો પાડવા માટેના વીસ રૂપિયા અલગથી લેવામાં આવે છે, તેમજ એફિડેવિટના ફોર્મ ભરવાના વીસ રૂપિયા પણ લેવામાં આવે છે. અને આટલું કર્યું પછી પણ એક દિવસમાં તો રેશન કાર્ડનું કામ ન જ પત્યું. અધિકારીના સ્ટિંગ ઓપરેશન બાદ જવાબદાર અધિકારી, કર્મચારી તેમજ સ્ટેમ્પ વેન્ડર સામે કાર્યવાહી હાથ ધરી છે. જે પ્રકારે આ અધિકારી સામાન્ય માણસ બનીને સામાન્ય જનતાની તકલીફ જાણવા માટે કચેરીએ પહોંચ્યા હતા, તે જ રીતે જો તમામ અધિકારીઓ કામ કરે તો બની શકે કે તમે કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને જે ચપ્પલ ઘસી નાખો છો તે કામ એક જ દિવસમાં થઈ જાય. તમે જ્યારે સરકારી કચેરીમાં જાઓ છો તો તમને કેવો અનુભવ થાય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી અન્ય કોઈ અધિકારી પણ આવી હિંમત કરીને સામાન્ય માણસને પડતી તકલીફો જાત અનુભવ કરે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.